આજરોજ તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટી દાહોદ તાલુકા સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી, દાહોદ જિલ્લા વિકાસ અધિકારી, દાહોદ જિલ્લા નિયામક શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે દાહોદ તાલુકાના તમામ ગામોમાં મનરેગા યોજનામાં છેલ્લા પાંચ વર્ષમાં મટીરિયલ્સના કામોમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેવા કે છેક ચેકડેમ, નહેર, માટી metal road, R C C cattle shed, સંરક્ષણ દિવાલ, કુવા તથા તમામ મટીરિયલ્સના કામમાં એજન્સી અને મનરેગા શાખાના અધિકારી દ્વારા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ અને ખોટા બિલો પાસ કરેલ છે ને સ્થળ પર કોઈપણ પ્રકારનું કામ કરેલ નથી. તેથી દાહોદ તાલુકાના તમામ ગામોમાં મટીરિયલ્સના કામોની સ્થળ પર તપાસ કરવામાં આવે, જવાબદાર તમામ અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તમામ એજન્સી અને એજન્સીના માલિક પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી સાથે અમારી આમ આદમી પાર્ટી દાહોદ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું કે પંદર દિવસમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ધરણા કરશે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. ત્યારે ગુજરાત પ્રદેશ એસટી સેલના પ્રમુખ પ્રો દિનેશ મુનિયા, ગુજરાત પ્રદેશ યુવા મોરચા મહામંત્રી શંકર કલારા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશ બારિયા, દાહોદ જિલ્લા યુવા મોરચા પ્રમુખ કૃષ્ણા ચારેલ, દાહોદ તાલુકા પ્રમુખ કમલ સંગાડા, લીમખેડા તાલુકા પ્રમુખ પ્રહલાદ પરમાર, દાહોદ તાલુકા ઉપપ્રમુખ હસુભાઈ બિલવાડા, દાહોદ તાલુકા એસટી સેલ યુવા મોરચા પ્રમુખ જસવંત કળમી, શૈલેષ ડામોર, કાળુભાઈ, આશીષભાઈ ડામોર હાજર રહ્યા. Bureau report Chandubhai Mohaniya, Dhanpur, Dahod.